યાર સકરાની વાડી જવું પડશે આજ તો.
શાનો વાડો?
એટલે 10 વાર કીધું તારે બીએ.
કેટલી વખત કીધું? મને શી ખબર.
એ મશીન ગાલ બે ઉપર.
તો આ તકલીફ છે મને.
આ સકરા વાડી આવી ગયા.
વાડી આવી ગયા?
હા.
આ વાડો છે, વાડી તો છે.
લે આ વાડું નહીં, લે વાડી છે. સકરા વાખો પર.
સકરા.
સકરા વાખો પર લે.
સકરા. ખોલલા ભૂડા.
અલ્યા, મોટી માથા કુટાઈ આવ્યો, બેરો આવ્યો.
કોને કે વેરો?
અલ્યા,
સમજાય સમજાયો ના તું.
છોકરા તું આને ચો લઈને આવ્યો બેરાન?
10 વાર કીધું કે આપણે વાડીએ જવા, તો કે વાડો કે.
આ વાડો
10 વાર કીધું યાર.
તું બડા મારા એ વાડી વાળા હુલ્યા લઈને આવ્યો, મારા બધું
કૂતરા ફરા વાડામાં તો તારા.
આ તો આપણે બે જતા આવીએ.
આરો બા બેરો છે.
સકરા જોવા.
બે એક બાજુ જોવા લઈ જઈએ.
આપણે ફોરમ જોવા જઈએ.
અલ્યા, આ ગધાડા નહીં લે, આ બેરા સમજાય યાર, આ મશીન
લે ગધાડા.
આ મશીન ગાલ તું પેલા પર. હા, પણ સંભળાતું નહીં ને.
હવે એમ કહું છું કે ઘોડા જાનું જોવા જાનું આપડે.
ઘોડા.
ગધેડા કે હારો.
લે.
અલ્યા, બાહુ પાડશે એટલે ગાલ.
આ કૂતરું બૂતરું જોજે તો બસું ભલે ધોતી નહીં લે આરો તારું.
આ કૂતરા બૂતરા એમાં વાડામાં ફરો તારા.
તું મશીન ગાલી તી પર.
મશીન ગાલેલું જ છે.
એટલે સંભળાય તું તને.
હા.
આ
બેરો પડે. જો નારિયેળ છે મસ્ત, ખજૂરી હ, નારિયેળ હ, જો ને.
વાત તારા દેખાય આ બધું સુવાડીએ બોડીએ દેખાય મને તો.
લે આ મશીન પેટ હતું, મશીન પેટ. અરે બરાબર દવા કરાવી પડશે આને.
આ બેરો હા, હું ધીબી વાળો.
બેરો બેરો જ રહેવાનું હારે.
બેરો કોને કે તું? હા, એક મારા ગાવડાથી.
મશીન ગાલ દીધું અને હો લાગે.
સંભળાય છે મને.
એ મશીન ગાલ પહેલે જ બોલવા તારા.
એવું.
આ પહેલે.
અલા નાથિયા, આ બેરો આ જો બેરો.
લે, આ ભાઈ તોય લઈને આ બેરા બેરા.
આ માથા કૂટ છે, આ મેઠા કૂટ છે.
માથા કોને કે?
માથા કરે છે.
હે?
જો જો આ આ બેરા ભમાયું મું હો.
માથાકૂટ કોને કે તું?
લે પેલા ઘોડા રહ્યા જો.
એ ગધાડા છે સોન્યો મોન્યો.
અલ્યા, બેરાને ધીમે ધીમે.
લે, આને કેનો લે.
પેલા તારા તારા કોક મારશે.
ગધાડા કહેવાય. કોઈ ના મારે મને.
તું કોક અવરુડા બોલતું તો કાસ થહે.
આ ઘોડા કેવાય, ગધેડા નહીં.
એ ગધાડું કહેવાય એનો.
આ ફોર્મ હાઉસ છે આર્યું.
લ્યા,
શું ફાર્મ હાઉસ વાળી? આ વાડો કહેવાય એનો.
લે આને શું કેવું મારે?
આ હું મારું હો.
શું મારું? પણ હું તને મારું એમ કરીને.
લ્યા. બેરિયા.
મશીન ગાલ, મશીન ગાલ.
મશીન ગાલેલું છે બધું મારું છોડ નાખ્યું. હું ભાઈ ધીમા ધીમ તમને કરે.
હેલો રે જઈએ.
આ બેરો જો, આ ઘોડા પર તમે બેહાડું.
આને બિહારી ને દોટારો.
હવ બાર પાહા ધોકો બાર તો ડાહ.
બેરિયા.
લા ભાઈ, અહીં બે, અહીં બેહો. એ એ લા અહીં બેહો, લે બેહો, અહીં બેહો, બેહો.
હું બાંધી દઉં છું.
બેહો લે.
આ છોકરા હેડ ના બેહાડું હેડ.
લે થાકી ગયો હું તો ફરતો ફરતો.
ઘોડા બોડા આ બધું હેડ ના.
થાકી ગયો બુડા હું તો.
હેડ બેરા.
હા.
જો.
લે આ મશીન ગાલ લે તું.
મશીન ગાલેલું જ છે.
નહીં ગાલ, મશીન ગાલ. જોઈ.
સંભળાતું નહીં આને.
અરે કાસ છે. આને હું તો કહું કોળ કાપી કાઢીએ એટલે હબુદું હબરાતું બંધ થઈ જાય.
વેકી માં તો નાખ્યા.
ના, આ કોળ કાપી કાઢીએ એટલે હબુદું હબરાતું બંધ થઈ જાય.
ગધાડાનો નખાવડાવીએ.
હવ.
બેરા.
હા.
આ ઘોડો.
શું ગધાડું છે ને તમને ઘોડો દેખાય હે?
તને બતાવું, તને બતાવું જોડે જઈ હેડ.
જો તો બે છે, એક નહીં બે.
અહીં આગળ બેસીએ આપણે.
બે ગધાડા ફરાય તો.
લે અહીં બેહો લે.
મને બી આવો તો હારું નહીં મસ્ત. બે બે.
એ બેરિયા.
બે.
તો આગળ.
બેહી જા.
આરા માથા ઉપર.
તાર માથા પર.
લે ડાલ્યા.
હા.
આ થોભા ઉપર, થોભલા ઉપર.
બે હતા.
બે.
આ થોભલો ઊંધો ના પડે.
આ જો, આ બધું જો, ઓબા બોબા હે ને.
ફાવતું નહીં લે.
આ આપણે ઓબાવાડી છે.
હા.
આ ભાઈને વેચવાની છે.
આ જો પેન નારિયેળ આ જો.
આ સોડિયા ભાર હતો.
અરે આ સોળિયા નહીં, નારિયેળ.
એ હું શું કહું, આ આપણે વાડી છે એ વેચવાની છે આ ભાઈને.
આ વાડો.
હા, એટલે વાડો ને એટલે વાડી.
વાડો.
આ 10 લાખમાં વેચવાની કે.
10 લાખમાં કોની હે?
હા.
મને શી ખબર પડે?
મને એક લાત મેલી ને હવે હું આને.
તને ખબર જ નહીં.
શું કહે લે આર્યો?
એક લાત મેલી.
શું કહે? કોને કહે હે?
તું બસી ગાલ લે આરા બેરા.
પછી ગાલેલું છે જો.
અજી છે બજી છે બીકાવ તારા.
તો ગાલ્યું. આ દેખાય હે?
આ બસી બસી ગાલ. હું તને શું કહું ખબર હે?
હા.
આ બેરા, આ વાડી હે ઓબા, તે ઓબા બહુ આવે છે.
બાબા બહુ છે એમ?
હા.
મોટી મોટી કેરી આવે.
મોટી મોટી કેરીઓ આવે છે.
મોટા મોટા તરબૂચ.
લે, જો તરબૂચ શું કહે?
લે, આને સંભળાય કે નહીં લે.
તરબૂચ
લે, ચોહી શકે લઈને આવા આવા.
એટલે આ ઢોકલો લઈને તને નાની પાસે મારા બાબા.
અલે આ બોલો કે વચ્ચે બોલો કે આપણે જઈએ ફોબ આવશે.
પણ આને નહીં
હું આવતો હતો કે બારે આવવું પડશે કે.
તું આવતો નહીં લાત પછી હો.
ચમ ના આવું?
નહીં આવવાનું મારા
ના ભાઈ, મારે આવું જ પડે એવું તો હા તો સાચી વાત કર કોઈ.
તું તો બિહારીઓ છું ઉપર હજી.
હું બિહારો નહીં, એ બધા તમે બધા બિહારા છો.
લે આ તું બસી ગાલી હોપર હોપર.
પછી ગાલેલું જો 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 બતાવું પસંદ. હા.
બસી ગાલી હે.
હા, ગાલેલું છે.
ત્યાં કોલ કપાઈ કાઢી બી.
શું લેવા?
એટલે હબો હબા તું બંધ થઈ જાય.
હવે યાર નહીં ઊભો થા ને નકર લપ કરે એટલે કે ધીબો પડે અહીં.
હેડો ડા.
જો આ બહુ લપ કરે તો તને મારી હું.
લા બંધ નહીં, આ દાડી વેલો.
ઓવે.
ક્યાં જઈશું આપણે આમ બહાર?
આપણે આમ જઈએ, આમ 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 ફરીએ.
આમ જવું હે?
આમ હેડો ને.
ડાલ્યા એ બાજુ કોઈ ખા પૈયાર હશે તો આરે બસવું પડશે, આરે હભરાશે નહીં તો.
ઓવે, હેડો આમ જઈએ હેડો બીજી વાર.
ડાસે તો આર્યો. બીજી બાજુ જઈએ.
ઓ આ બિહારીયું હારું એક બાજનું ખબર નહીં પડતી.
કોક ધ્યાન રાખજે, કોક આવે તો.
કોઈ આવવાનું નહીં.
બેરા.
હા.
તારું કશું નહીં થાય રાધે.
તારું થઈ જશે પછી છેલ્લે.
બે તાર લગન કરવાના તો વાઢું રહેવાનું છે. તારા બહેરું નહીં આવે તું આવું કરીશ તો.
તો બૈરું નહીં હાલે. 2.5 લાખ ભઈને લાદે છે.
અરે વેસે કોણ લે? આ તો બિહારો હે લે.
તાર
બે હારો નહીં, આ તો હબુદો જયો હ.
બે હારો છે.
અરે આવા બેરા ને બેરા લઈને ના આવતો યાર ફોર્મમાં.
ઓવા હવે હજુ અમાર મહેમાન આવે નહીં ના રાતે. હજુ અમાર પેલા
પણ આ તો બુડા અરે કેટલું વાર કહું કું બસી ગાય રાખો તારે.
એટલે ગાલેલું છે.
હજુ અમાર પેલો શંભુડો રોમલો.
અરે હભરાતું નહીં.
ગગલો આવવાનું બાકી લાવ્યો તું.
લે આ તો કહું ધ્યાન, આ તો જો ધોતી નીકળે તોય ખબર ના પડે આમ તો.
તું શું?
જો હવે ને આને હું ધીબી હવે.
હા.
આ ઝોપામાં બહાર જાઓ તમે હવે બે.
અરે સંભળાતું નહીં તું.
નીકળ તું યાર. એ નીકળ લે ગગલા.
લે આ બેરા તાર.
હે?
હેડ.
એ
આ બે એ લે ભલે આ બેરો છે અરે હવે.
આ બેરાને ધીબો પર નીકળ. માર લેવાનો માર.
હું હારું દવા કરાવતા આવું હારી. લે
જો માર્યો ને.
તાર લીધે બધા, તાર લીધે બધા બધા બહાર કાઢ થાય છે.
આવો ને, આવો ને, આવો ને.